મારા કે મારું થાય તો માથું મારું.
બેબી ડોલ ચલે. હેલો ફ્રેન્ડ, જય મા મોગલ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને મજામાં હશો ગાઈસ. તો અત્યારે ફાઇનલી મમ્મીનું જે કારખાનું હતું એ ખુલી ગયું છે ને મમ્મી રેગ્યુલર જાશે હવે કામે. અને મમ્મી એક મહિના સુધી ઘરે હતા એટલે આપણે કામમાં બહુ પોરો હતો, રસોઈમાં બી હતો. રસોઈ તો આપણે ક્યારે બનાવી જ નથી એટલા ટાઈમમાં, કામ બી નથી કર્યું, થોડું ઘણું કર્યું, પણ હવે આવ્યું છે હાથમાં આપણા કામ, એટલે હવે રેગ્યુલર આમ બી ફ્રી છું અત્યારે તો, મતલબ કામ કરીને બીજું ઘરે કંઈ કામ નથી, તો હવે ડેઈલી બ્લોગ નાખવા છે. અને હમણાં થોડી મારી સ્ટોરીમાં હું બિઝી હતી એટલે મેં વ્લોગ કે એવું કંઈ શૂટ કર્યું નથી, પણ કંઈ નહીં ગાઈઝ, હવે રેગ્યુલર મારે વ્લોગ નાખવાના છે અને નાખીશ. તો કંઈ નહીં ગાઈઝ, અત્યારે સવારના વાગી ગયા છે 10:30 અને હવે મમ્મી તો છે ને એટલે રસોઈ બનાવવી પડશે. તો કંઈ નહીં, રસોઈ બનાવીને આપણે પછી મળીએ. ઓકે ગાઈઝ, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. ફાઇનલી જો શાક મૂકી દીધું છે ગાઈસ, સોળી બટેટાનું. તો કોઈને ખાવું હોય તો કોમેન્ટ કરજો. તો ફાઇનલી ગાઈસ નાઈ બાઈને થઈ ગયા હતા ફ્રેશ અને બપોરે થોડી વાર સૂઈ ગયા હતા અને અત્યારે વાગી ગયા છે 4:25. તો હજી બગાસ આવે છે ગાઈસ. તો આજે આખો દિવસ ઘરે એકલો એકલો એટલો કંટાળો ગાઈસ આવે છે ને, એમ ફોન જોવું તોય મજા નથી આવતી, એમ થાય ફોન એ કેટલો જોવો એમ. કંઈ નહીં ગાઈસ, જો શાયદ હમણાં જવાનું છે ભવાની સાઈડ, કારણ કે એક વિડીયોનું આટલો કટકો લેવાનો છે દરિયાનો, એટલે કંઈક જવાનું છે. જો ડિમ્પલ આવી જાય તો જઈએ, તો કંઈ નહીં ગાઈસ. હજી એટલું હુઈ લીધા ને તો એ બગાસા જ આવે છે નકરા. તો કંઈ નહીં ગાઈસ, ત્યાં સુધી કન્ટિન્યુ. જો ડિમ્પલ વેન કરે છે.
મને મને મમ્મી મને.
મને દઈ કે શિવમ હે?
તારે કયો કલર જોવો?
Pink colour. Pink colour, pink colour favourite.
Guys, શું ખાસ?
ખાવું હો, પીધી નથી.
શું છે ખાવાનું?
કોટન કેન્ડી ખાવે હે.
શું છે?
Cotton candy.
તને કોણે કીધું? બુઢીના બાલ છે.
લે બાબા, કોટન કેન્ડી કે.
બોલ, હજી સુધી મને નથી ખબર કે કોટન શું કહેવાય, એને શું કહેવાય?
Cotton candy.
હજી સુધી મને નથી ખબર કે એને કોટન કેન્ડી કહેવાય. તાર દીકરીએ મને શીખવું.
ગુજીભાઈ.
શું કહેવાય? જા માર જેવો છે. શું કહેવાય?
ગુજીભાઈ.
બુઢી બાલ કહેવાય ને, આ કે કોટન કેન્ડી કહેવાય.
આ વિદેશના છે.
ઇંગ્લિશ, ઇંગ્લિશ વિદેશના હે અમે.
જો guys, my favourite hot Kurkure
અડા વાલે મેમલે.
सुन और ये एक ममरे और एक ये अपना ફેવરેટ. અરે આ કઈ તો દાંત હળી ગયેલો છે.
સિમેન્ટ પુરાવી જાને.
શું છે?
સિમેન્ટ પુરાવી.
ઓછું ખાતી હોય ચોકલેટ.
ખાધું ને. My favorite truck. મારી પીઝા આપણે ખોટું ખોટું બાકી તો.
હે?
યસ, ખોટું.
ખોટું ખોટું નથી બાંધવું ભાઈ, ખોટું ખોટું નથી બાંધવું.
આવું છે.
બીક લાગે.
હું તો દઉં.
જરાક લેવડાય સીઝન વગરની.
એ તો
गाइस, आज मैंने ए आउटफिट पहना है।
સોણ ટી શર્ટ પહેરવું આઉટફિટ વાળી.
આઉટફિટ તો કહેવાય કપડાનો આઉટફિટ કહેવાય.
હા, પણ એ આઉટફિટ કહેવાય, પણ આમાં સોણ ટી શર્ટ છે, એમાં તમે શું બતાવો છો? શું છે આ દીદી?
મગજની લાડુડી.
હે?
મગજની લાડુડી.
એટલે મગજ તારા મગજથી બનાવી હતી
મારા મગજ નથી.
ના.
તો?
આવ મમ્મી, આવ. મારા મગજ નથી એટલે હું ખાઉં.
ઓલા ગૌતમ વાળાના.
મમ્મી, હું આ પીછેનું ખેંચી જ એવું આ બધું.
અચ્છા.
લેન ખાવી.
ફાઇનલી ગાય, જે લોકોને કુરકુરે ખાવા હોય હાલો. આને કે ને એલા, આને કે શિવમ કહી દે, કારી પાટ કહી દે તો.
ધા કઈ દા.
હે?
ધા.
હું ખાવી?
ધા.
ધરાક્ષ.
ઊભા કાઢી.
હું પેલા નામ બોલતો જો તો કઈ છે ને મસ્ત બોલતા ભાઈ બંધુ બોલતો શિવમ.
બંબદુ બંબદુ.
ભાઈ બંધુ બોલતો.
બંબદુ.
બોલતો પાછો.
ફબદુ.
ભા બાંધુ. ફાઇનલી મમ્મી આવી ગયા છે. Hi mummy, mummy hi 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 કે પેલા એમને આમ કે હાય. ગાઈઝ, હવે લોકો છે ને ભૂત ભૂત રમીએ છે, ડેઈલી રમીએ. જો અહીંયા
નથી દે પછી.
યા યા હો યા એ પાર્ટી.
Oh my God! Oh my God! વાલા કેમ તું કરે? એ આમ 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 કે આમ આમ આ ગોદડું કાઢી.
તો રોટલા કરી નાખ.
મમ્મા નથી રમવું.
તો ઉપડો સાવ.
નથી રમવું મારે, જવા દે. શેરું જો, મારે શેરુભાઈ રમે છે. શેરુડા, શેરુડા, એ શેરુડા, એવી આ તમે નવડાવ્યો તો આને. જો અમારો શેરુ, જો શેરુ, જો બોલાવે આમ, જો બોલાવે આમ, જો બોલાવે, ઉભો આમ જો. આમ જો.
અહીંયા છે અહીંયા ધોળવા ધોળશે હો, ધોળશે નહીં ને તો. આલે આલે આલે, પીપી કરે હોય.
ગોબરો ક્યાં જાવું એ તારે? ક્યાં જાવું? હેલો ગાઈસ, હેલો ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મસ્ત અને મજામાં હશો. શું કરો છો? શું કરો પપુડા? જો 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 જો, બધી ઉતરવું છે આને પણ.
હેઠે જવું એને.
હન ઢીચુક ઢીચુક ઢીચુક, અ બેબી ડોલ ચલેગી. આપ જા, આપ જા, આપ જા, આપ જા. એ નીચે ઉતરવું એને જો.
આવી શેરું, શેરું આવી.
આ
શેરું. શેરું, હાલ દૂધ આપો, હાલો ધોઈ હાલ.
જા, ઉતરી જા, તમારે ઠેકડો.
ખબર છે ને, બીક લાગે.
આય, આય.
નો ખાલી હેઠો ઉતરે.
આમ જો, આમ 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 આ લઈ ચડાવું લે. જો, બટકું ભરી જા, બટકું ભરી જા, બટકું ભરી જા.
ધોઈ.
જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે. મારા માસીને એ લોકો જો આને લાવ્યા છે શેરુડાને. આની કિંમત પૂછો ગાઈસ કેટલી છે એ તમે. આની કિંમત છે 14,500. તને 14,500માં લાવ્યા, લખણ ખોટા હે. હખણો રહેતો નથી તું ક્યાંય, હખણો નથી રહેતો. અહીંયા આય તું, આલે જો અહીંયા આલે આલે, દૂધ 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 દૂધ. એને બધી દોડવું જ ગમે ને બેઠું ગમતું જ નથી. જો કા બે જ આવે ને બે જા. હુઈ ગઈ.
ના ન લેતી ન્યા ઉપરથી તો.
જો માસી હુવડાવે તો હુઈ જાય હો, પાછી હુઈ જાય, હુઈ જા. હુઈ ગયો બોલ. માસીના કીધે હુઈ ગયો હો બાપા, હુઈ ગયો, હુઈ ગયો. હોશિયાર. તો મહેમાન આવ્યા અમારા ઘરે, આવો. કેમ છે બેન તમને?
કાલે ચાર્જિંગ લઈ જા.
હે?
ચાર્જિંગ.
લે તાર લેવી.
મને ભલે મને ખોટે ખોટી.
હેલો ગાઈસ, કેસે હો?
હું મેકું.
Hello guys.
બેન બાયું રખડવા ગયું છે.
Guys.
પછી કોલો આવશે કોપીરાઇટ,
Guys.
એટલે બંધ કર. પછી વગર કેલું શિવ ઓલું ગીત ગાતા, ઓલું 5 વાગે ને પગ મારા દુખે ઈ ગા પેલા.
બસ આગે કે પાગ મારા દુખે, મારું થાય તો માથું મારું દુખે. આ બાબા એ આ દેતા એ
પેલા ઝીણો ઝીણો ઘોઘરો એ તો બામાં દે. હા, ઝીણો ઝીણો ટોણિયો ગા, ટોણિયો ટેણિયો નહીં, ટોણિયો ગા.
ઘઉં પીઠો સોરી, પછી ધો પીઠો, પછી દારૂની બોતલ ખા કરી.
હવે ઓલું ગા, મસ્ત બીવાય છે મને. ઓલું ગા આપણે ઝીણો ઝીણો ટેણિયો.
જાઓ જાઓ જાઓ, બાબા એક, બાબા એક.
તો કંઈ નહીં, અત્યારે વાગી ગયા છે 10:30 ને વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી દઈશું. તો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં કહી દેજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજ માટે આટલું જ, બાય બાય.